નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજે એક એવા મુદ્દા ઉપર વાત કરવી છે જે મુદ્દો આજકાલ તમામ વેપારી જગત સાથે જોડાયેલા લોકો છે, ઉદ્યોગ જગત સાથે જોડાયેલા લોકો છે, સાથે શેર માર્કેટને લઈને જોડાયેલા જે લોકો છે એમના માટે ખૂબ મહત્વનો મુદ્દો. 1 ફેબ્રુઆરી ઇન્ટ્રીમ બજેટ આવ્યું, 2024-25નું વચગાળાનું બજેટ. લોકોને, ટ્રેડર્સને કે પછી વેપારીઓને આશા હતી કે તેજી આવશે બજેટને લઈને, પણ ક્યાંય એવી મોટી જાહેરાત નથી, એટલે માર્કેટ એક સુસ્ત જોવા મળ્યું. ખેર, એ વખતે થોડો એવો ઉછાળ આવ્યો હતો, પછી આખા દિવસ દરમિયાન જે બે સેશન થયા એની અંદર માર્કેટ પછી એકંદરે નીચે આવ્યું. પરિસ્થિતિઓ એવી થઈ રહી છે કે માર્કેટ છેલ્લા અઠવાડિયાથી ડાઉનફોલ થઈ રહ્યું છે કે નીચે આવી રહ્યું છે. વૈશ્વિક જગત ઉપર એની મોટી અસર જોવા મળી રહી છે. પીએસયુની વાત હોય કે પછી અન્ય કોઈ પણ સેક્ટરની વાત હોય, તમામની અંદર ક્યાંક એક કરેક્શન જોવા મળી રહ્યું છે. કોઈ એનાલિસિસ એવું કહે છે કે પ્રોફિટ બુકિંગ હોઈ શકે છે, પણ એની અસર કેમ આવી જોવા મળી રહી છે? બધું વ્યવસ્થિત ચાલી રહ્યું છે, સ્ટેડી ગવર્મેન્ટ છે, કોઈ ઉતાર ચઢાવ નથી, તેમ છતાં માર્કેટમાં આટલા મોટા ફોલ્સ કે પછી ટેન્શન કેમ વધી રહ્યું છે? એ પછી બેન્કિંગને લઈને હોય, બેન્કિંગ સેક્ટરને લઈને હોય કે પછી રિયલ્ટી સેક્ટરને લઈને હોય, તમામ જગ્યાએ આ પરિસ્થિતિ કેમ આવી રહી છે? મહત્વની વસ્તુ એ છે, બેંક, રિયલ્ટી અને મીડિયા શેર્સમાં વાત કરીએ તો દસેક ટકાનો ઘટાડો નોંધાયો છે. મિડ કેપ અને સ્મોલ કેપમાં વાત કરીએ તો ત્યાં પણ એક ફટકો લાગ્યો છે. અલગ અલગ બેંકોની જો વાત કરીએ તો ઇન્ડસલેન્ડ બેંક છે, બંધન બેંક છે, પીએનબી, કોટક, આઈડીએફસી ફર્સ્ટ 2.5થી લઈને 7% સુધીનો ઘટાડો નોંધાયો છે. કયા કારણો, કયા પરિબળો છે? 9 ફેક્ટર્સ હોય છે. ગવર્મેન્ટની પોલિસી બદલાય કે પછી આરબીઆઈની નવી પોલિસી આવે, સેબીની કોઈ નવી ગાઈડલાઇન્સ આવે તો ઘણી બધી ઉતાર ચઢાવ હોય છે. સેક્ટર વાઇઝ જો ઘણી વખત મોટા રોકાણકારો એ એફઆઈએસ કે ડીઆઈએસની વાત કરીએ તો એ પોતાનો હાથ ખેંચી લેતા હોય કે પોતાનો પ્રોફિટ બુક કરતા હોય કે પોતાની વેચવાલી કરે તો પણ માર્કેટમાં એક ક્રેશિસ જોવા મળે. સાથે ઓવરસીઝને લઈને પણ ઘણા બધા ટેન્શન અત્યારે ચાલી રહ્યા છે અને એને લઈને પણ માર્કેટમાં શું એ મુવમેન્ટ છે, આ તમામ વસ્તુઓ છે. એક બાજુ ઇઝરાયલવાળું જે ટેન્શન છે, ઇઝરાયલ ગાઝા વચ્ચે જે સ્ટ્રીપની અંદર જે ચાલી રહ્યું છે યુદ્ધ, એને લઈને પણ એક ટેન્શન જોવા મળી રહ્યું છે. શક્યતાઓ એવી હતી કે યુએને હસ્તક્ષેપ કર્યો, ઇઝરાયલ યુદ્ધ વિરામની વાત કરે એવી વાત હતી, પરંતુ ઇઝરાયલે ના પાડી દીધી છે ચોખ્ખી કે યુદ્ધ વિરામ નહીં ચાલે, મિલિટરી ઓપરેશન ચાલુ જ રહેશે અને ઇઝરાયલે સાઉથર્ન ગાઝા પર મિલિટરી ઓપરેશન ચાલુ કરી દીધું છે. એટલે મિડલ ઇસ્ટના જે દેશો છે, 52 ગલ્ફ કન્ટ્રીઓસ છે, એની ઉપર આ સૌથી મોટો એક કન્સર્ન જોવા મળી રહ્યો છે. ખેર, એક સૌથી મહત્વના સમાચાર થોડા 30એક મિનિટ પહેલાં આપણને મળ્યા. એક ઇન્ફ્લેશનની વાત હતી, જાન્યુઆરી રિટેલ ઇન્ફ્લેશન જે 5.10%ની 10% આવ્યું છે, એટલે એક રીતે જો જોવા જઈએ તો માર્કેટ માટે એક ગુડ ન્યૂઝ છે. હવે આ ગુડ ન્યૂઝ ખરેખરમાં ગુડ ન્યૂઝ તરીકે સાબિત થશે કે શું થશે, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે જલ્પનબેન લાલા, જો વાઇસ પ્રેસિડેન્ટ છે Gujarat Women Indian Chamber of કોમર્સના. જલ્પનબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much. મને બહુ ખૂબ આનંદ થયો છે અહીંયા જોડાઈને અને જ્યાં માર્કેટની વાત ચાલી રહી છે તો
જી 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 બિલકુલ. સાથે સાથે અશ્વિનભાઈ શાહ, જેઓ બિગ બી છે, corporate analyst, M&M stock broking. અશ્વિનભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you very much for having me on the channel. Thank you.
Okay, સાથે મિલનભાઈ ઠક્કર, પ્રોફેશનલ ટ્રેડર આપણી સાથે છે. મિલનભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much for having me here.
બિલકુલ. જલ્પનબેન, આપનાથી શરૂઆત કરીએ, લેડીઝ ફર્સ્ટ. અને એમ પણ આ વખતે ગવર્મેન્ટ મહિલાઓને એક રીતે એમ્પાવરમેન્ટ કરવા માટે વધારે પોલિસીઝ લાવી રહી છે અને એ દેખાઈ પણ રહ્યું છે, કારણ કે એમએસએમઈ સેક્ટર્સની અંદર મહિલાઓનું એક જે એનું જે હોલ્ડિંગ્સ છે એ હવે વધી રહ્યું છે, એ પણ જોવા મળી રહ્યું છે. શું કહેવું છે કે આ જે રીતે માર્કેટની અંદર એક ટેન્શન છે, પ્રશ્નાર્થ સામાન્ય એક ઇન્વેસ્ટર્સ હોય, સામાન્ય રિટેલ રોકાણકાર હોય, એને એક પ્રશ્ન ઉભો થાય કે આશાઓ તો ઘણી બધી રાખી હતી કે બજેટ આવશે એટલે માર્કેટ સારું એવું તેજી આપશે, સારા એવા પ્રોફિટ આવશે, સારા એવા રિટર્ન્સ આવશે, પણ પરિસ્થિતિ ઊંધી થઈ રહી છે. ક્યાં આ પ્રોબ્લેમ નડી રહ્યો છે? 2 મિનિટ છે આપની પાસે.
મારા અર્થે તમે જોવા જાઓ માર્કેટ તો અત્યારે ઇન્વેસ્ટમેન્ટ માટે બેસ્ટ માર્કેટ છે.
જી
You C, આજે બી આપણે જોયું હશે તો નિફ્ટી બીએસઈ ઓલ ટાઈમ હાઈ જ ક્લોઝ થયું છે. આજનો જે ઇક્વિટી માર્કેટ છે એ બી સરસ રીતે ક્લોઝ થયો છે. When you are talking about જે સ્ટેબિલિટી રેશિયો છે, જે ટ્રેડિશનલ ઇન્વેસ્ટર્સ છે, તો એમના માટે જીસેક સેક્ટર જે છે, ગવર્મેન્ટ સિક્યોરિટીનું જે સેક્ટર છે, એ બહુ સ્ટેબલ ચાલી રહ્યું છે. એનએફએસ છે, ઇન્દિરા વિકાસ પત્ર છે, એ બધાના જે રેટ ઓફ ઇન્ટરેસ્ટ છે એ બી બહુ સ્ટેબલ છે, કારણ કે એ લોકોને આરબીઆઈની વચ્ચે વાતચીત બી ચાલી રહી છે so that the rate of interest doesn't go down or એકદમ ઇન્ફ્લેશન કે ડિફ્લેશન એને ટચ ના કરી શકે અને એનાથી એક રેપો રેટ બિલ્ટઅપ થાય છે. એટલે government market basically a safe going instrument કહી શકીએ છીએ આપણે. અને કાફી લોકોને જે સ્ટોક માર્કેટ્સમાં જેટલા બી લોકો હોય છે, જે ન્યૂ બિગનર્સ છે, જેમને કરવું છે, એમના માટે બી બહુ સારો માર્કેટ છે.
જી
Plus, when we talk about the equity market, અત્યારે when we talk about the mid cap funds, અત્યારે કાફી એનએફઓ જનરેટ થયા છે, ન્યૂ ફંડ ઓફર્સ આવી છે અને એના ઉપર જો ફોકસ લગાવીએ, એના પર જો કોન્સન્ટ્રેટ કરીએ તો in future it is going to give a good rate of return. એનો રેટ ઓફ રિટર્ન કાફી હાઈ થઈ શકે છે. And we all have observed કે લાર્જ કેપ માર્કેટ ઓલરેડી સારી રીતે એસ્ટાબ્લિશ થઈ રહ્યું છે. Lot of IPOs are opening day by day. ગવર્મેન્ટે બહુ બધી મહિલાઓ માટે, મહિલાઓને બી એમને જે રેશિયો વધારી 1 lakh to 3 lakhs વુમન એન્ટરપ્રેનર્સ માટે જે એમને વેરિયસ સ્કીમ્સ છે, એમનું જે મિશન છે હમણાં જે નવું ઘોષિત થયું છે, એમાં બી આપણે જોઈશું તો બહુ બધી સ્કીમ્સ છે વેર મિનિમમ રેટ્સ અને મિનિમમ સબસિડીઝ ગવર્મેન્ટે આપેલી છે. I mean, it's for betterment. એટલે અત્યારે જો તમે જોવા જાવ તો ઓવરઓલ માર્કેટ આપણું બહુ સરસ છે, સ્ટેબિલિટી બી છે અને if, but I add, if the government doesn't changes, કેમ કે if the government doesn't changes and if we have the same government, I think we will cross 90,000 at BSE or Nifty in coming 5 years.
રાઈટ, બિલકુલ. આ જલ્પનબેને બહુ મોટી આશા વ્યક્ત કરી દીધી છે. અશ્વિનભાઈ, આપ તો કોર્પોરેટ Analysis છો અને એમએનએમ સ્ટોક બ્રોકિંગ સાથે જોડાયેલા છો.
Yes.
મહત્વની વસ્તુ એ થાય કે એક આશા જે રાખી હતી અને આજે જો જોવા જઈએ તો સેન્સેક્સ અને નિફ્ટીમાં કદાચ એકાદ ટકાનો ઘટાડો નોંધાયો છે. શું પરિસ્થિતિ છે? ગવર્મેન્ટ વ્યવસ્થિત સ્ટેડીલી વર્ક કરી રહી છે? કોર્પોરેટની જે એક દ્રષ્ટિની જો વાત કરીએ તો કઈ દિશામાં અત્યારે માર્કેટ મૂવ થઈ રહ્યું છે?
સૌપ્રથમ તો હું તમને કહીશ કે માર્કેટ જે છે ને, stock market, it is a sentimental, okay? It is a business of psychology, hope, fear અને ગ્રીડ. મેડમે જેમ કીધું એમ બધાએ શું છે, ખરેખર આજે ઘટવાનું જે માર્કેટનું કારણ છે, આપણું market, it has nothing to do with the global market. It is driven by the political certainty, uncertainty. ગઈકાલે આજ તક પર સી વોટરનો જે એ લોકોનો સર્વે આવ્યો, એકચ્યુઅલ છેલ્લા ઘણા સમયથી લોકોને એવું છે કે આ સરકાર જબરજસ્ત મેજોરિટી સાથે ફરીથી નરેન્દ્રભાઈની સરકાર 400 સીટ સાથે આવશે. પણ ગઈકાલે જે સર્વે આવ્યો એની અંદર જે ફેક્ટર આવ્યું એ કોઈનું ધ્યાન નથી કે આજે બી જે બર્નિંગ ટોપિક છે ઇન્ડિયાના, it is a high inflation and high unemployment, right? These are the two fundamental reasons. Still it is in a hanging position. The government also knows. એટલે આવતા સમયની અંદર આજ તકનો સર્વે બતાવે છે કે કોઈ સંજોગોમાં આ ગવર્મેન્ટને 400 સીટ તો નહીં જ મળે. ગવર્મેન્ટ હોશે કે 100% ઓપ્ટિમિઝમ છે. એટલે જ્યારે બી માર્કેટમાં ઓવર ઓપ્ટિમિઝમ થઈ જાય, market start the pessimism, right? એને એક ફર્સ્ટ ક્લાસ કોટ છે માર્કેટ માટે કે bull market creates stupid investors, stupid investor create bear market, bear market creates a smart investor, again smart investor create a bull market.
ઓકે,
So this is the cycle, and this cycle has been happening in India since last 30 years and it will happen next 30 years. તો માર્કેટ આજે જે ઘટ્યું છે, હું તમને દરેકને કહું છું કે બીજી બધી જગ્યાએ જુઓ કે ક્યાંક કઈક જગ્યાએ ફિનાઇલ 10 રૂપિયા સસ્તું મળશે, સાડી 10 રૂપિયા સસ્તી મળશે, તો બહેનો દોડશે, ભાઈઓ દોડશે. But this is the only place where the price is rising, demand is rising. Stock market is the only place. બધાએ વધતામાં લેવું છે, ઘટવામાં કોઈએ લેવું નથી. આરવીએનએલ, રેલટેલ બધું 90 રૂપિયા મળતું હતું, કોઈ નતું લેતું. અને હવે બધાનું ખરેખર તમે જુઓ કે ઇન્ડિયન રેલવે આજ સુધીમાં એક જ વાર પ્રોફિટ કર્યો છે, તો આટલો બધો યુફોરિયા જે થઈ ગયો અને પબ્લિક છે ને હંમેશા 10 રૂપિયાનો શેર 100 રૂપિયા જ લે છે અને પછી ચારે બાજુ નિરાશા વ્યાપી જાય પબ્લિક, બરાબર છે? Still stock market fundamental is intact. તમે લાસ્ટ 30 યર્સને જોશો તો આજે ટોપ છે, પણ નેક્સ્ટ 30 યર્સ જોશો તો this is the bottom of the market. But you must be a long term investor. Minimum you have the horizon, time horizon of the more than 2 to 5 years. Then you will get a tremendous opportunity in the Indian stock market till today. પણ માર્કેટ જ્યાં સુધી જનરલ ઇલેક્શનનું આઉટકમ નહીં આવે ત્યાં સુધી મારી દ્રષ્ટિએ બહુ વોલેટિલિટી રહેશે અને જે સારા ઇન્વેસ્ટર છે એમને દરેક ઘટાડે ઇન્વેસ્ટ કરવું જોઈએ, પણ ઓછામાં ઓછી 2 થી 3 વર્ષ માટે. Then the Indian stock market is the best place to invest your money safely.
બિલકુલ. મિલનભાઈ, ડેરિવેટિવ્સની અંદર ભારત હવે પ્રથમ નંબરે આવી ગયું છે કે જે એફએનઓ ની અંદર લાર્જેસ્ટ અમાઉન્ટની અંદર એ રોકાણ કરતું હોય કે પછી એની અંદર ટ્રેડ કરતા હોય. એઝ અ પ્રોફેશનલ ટ્રેડર જો જોવા જઈએ તો એ તો સામાન્ય ખબર છે કે ચલો, આપણે તમામ જે ઇન્વેસ્ટર્સ છે એને ખબર છે sell on rise and buy on dips, કે ડીપ્સ આવે એટલે બાય કરો અને રાઇઝ આવે એટલે તમને પ્રોપર આરઓઆઈ મળતું હોય કે રિટર્ન ઓફ ઇન્ટરેસ્ટ મળતું હોય તો ત્યાં તમે વેચી કાઢો. શું પરિસ્થિતિ છે આજના જે સેશન્સ રહ્યા અને જે રીતે છેલ્લા પાસ્ટ વીકની જો વાત કરીએ તો જે સેશન્સ જે રીતે જઈ રહ્યા છે, છેલ્લા 5 વીકમાં જોઈએ તો એક કન્સોલિડેશન જોવા મળી રહ્યું છે અને આજે ક્યાંક 800 થી 900 પોઈન્ટ માર્કેટ જ્યારે ડાઉન થયું, કેવી રીતેનું આ સેશન્સની અંદર કેટલું કોશિયસ રહેવું પડશે એક ટ્રેડરે? કારણ કે એફએનઓ એક એવી વસ્તુ છે કે જ્યાં ન્યૂ કમર્સ છે, પ્રોફેશનલ છે, ઘણા બધા પ્લેયર્સ એની અંદર છે, તો કેવી રીતે કોશિયસ બનવું પડે?
સર, જે તેવી રીતે તમે કીધું કે અત્યારે ડેરિવેટિવ માર્કેટમાં એક તમે જોશો કે ડેરિવેટિવ વર્સિસ કેશનો જે રેશિયો છે ને 1:400 છે. અત્યારે એક કેશ પ્લેયરની સામે 400 ડેરિવેટિવ પ્લેયર્સ છે ઇન્ડિયામાં અત્યારે. તો એક કોલ પુટ ઓપ્શન્સમાં જે વર્ક થઈ રહ્યું છે એના લીધે છે આ બધું. એટલે વોલેટિલિટી તો હાઈ રહેશે જ અત્યારે માર્કેટમાં, ટિલ જ્યાં સુધી આપણું ઇલેક્શનનું રિઝલ્ટ ક્લિયર નહીં આવશે ત્યાં સુધી. અને મેજર સપોર્ટ રેઝિસ્ટન્સની આપણે વાત કરીએ તો અત્યારે આજે જે ઇન્ડેક્સમાં જે માઇનર કરેક્શન આવેલું છે એના પછી તમે એવું કહી શકો કે નિફ્ટીમાં હજુ નીચેની સાઈડના લેવલ્સ થોડાક ઓપન દેખાય છે, જે 21,400, 21,200 સુધી નિફ્ટી જઈ શકે એવું લાગે છે માર્કેટ કરંટ સિનારીઓ પ્રમાણે. ને તેવી જ રીતે જ્યારે આરબીઆઈની પોલિસી પછી બેંક નિફ્ટીમાં જે કરેક્શન હતું એમાં મેઇન પોઈન્ટ હતો કે જે બેંકોએ ડિસ્ક્લોઝર આપવા પડશે કમ્પલસરી, જે અધર ચાર્જીસ જે આપે છે એના લીધે, ત્યારે એના પછી જે નેગેટિવિટી દેખાય છે ત્યારે તમે કહી શકો કે 44,000 આજુબાજુ એક મેજર સપોર્ટ છે બેંક નિફ્ટીમાં. ત્યાં એ જો મેજર લેવલ્સ બ્રેક કરે છે તો પછી ટ્રેડર્સે વધારે કોશિયસ રહેવું પડે, કારણ કે ગમે ત્યારે મોટો ફ્રી ફોલ આવી શકે. આઈધર પછી એ માર્કેટ એક રેન્જ બાઉન્ડ સિનારીઓમાં જતું રહી શકે છે અહીંયાથી. ને આ જે ઓપ્શન્સના મેં જે ડેટા તમને કીધા ત્યાં આપણે બહુ વધારે પડતું કોશિયસ રહેવું પડે એવું છે, કારણ કે વોલેટિલિટી એના લીધે જ વધારે થઈ ગઈ છે, જેમાં અલ્ગો પ્લેયર્સ પણ એડ થઈ ગયા છે ઘણા ટાઈમથી ઇન્ડિયન માર્કેટમાં.
બિલકુલ. જલ્પનબેન, કોશિયસ રહેવાની તો જરૂર છે જ, કારણ કે જે રીતેની વોલાટિલિટી જોવા મળી રહી છે, ઉતાર ચઢાવ છે અને એની અંદર ઘણી વખત એવું થાય કે માર્કેટની એક તાસીર છે અને કહેવાય છે કે 90% લોકો એની અંદર લોસ કરતા હોય છે, 10% એની અંદર પ્રોફિટ ગેઇન કરતા હોય છે. પણ મહત્વની વસ્તુ એ છે કે એનાલિસિસ એ ખૂબ જરૂરી વસ્તુ છે. ઇન્ડિયાની જો વાત કરીએ, ખાસ કરીને આપ તો એમએસએમઈ સેક્ટર સાથે સંકળાયેલા છો અને જે રીતે ચેમ્બર ઓફ કોમર્સની વાત થાય, G20 એક મોટી ઇવેન્ટ થઈ, એના પહેલા વર્લ્ડ કપ ઇન્ડિયાની અંદર થઈ. આ મોટી મોટી ઇવેન્ટોએ ઇન્ડિયાની પ્રોફાઇલ આખી બદલી છે દેશ અને દુનિયાની અંદર તમામ જગ્યાએ. તેમ છતાં પણ એક રીતે ઓવરસીઝમાં એક તણાવ છે, સ્ટેટ ઓફ વોર જેવી પરિસ્થિતિ છે. આપણે યુક્રેન રશિયાનું યુદ્ધ જોયું, આપણે ઇઝરાયલ ગાઝા વચ્ચે અત્યારે યુદ્ધ જોઈ રહ્યા છે. આ પરિસ્થિતિઓ વચ્ચે ઇન્ડિયન માર્કેટ કે ઇન્ડિયન ઇકોનોમીની જો વાત કરીએ તો અર્થવ્યવસ્થા શું સ્ટેબલ કહી શકાય?
અર્થવ્યવસ્થા ક્યારે બી સ્ટેબલ હોતી નથી મારા માન્યતાથી, કે it keeps on changes, up બી થઈ શકે છે, ડાઉન બી થઈ શકે છે.
જી
There are lot of factors, આપણે પહેલા બી વાત કરી છે. But basically when we talk about Indian economical, એટલે ઇન્ડિયન ઇકોનોમી છે ને એ બધે તમે જોઈ લેજો, બધા દેશને આપણે કમ્પેર કરીએ, જે યુએસમાં રિસેશન ચાલી રહ્યું છે, અહીંયા બધે વૈશ્વિક યુદ્ધનો જે માહોલ છે, એ હોવા છતાં પણ આપણી જે ઇન્ડિયન ઇકોનોમી છે ઓલરેડી ગ્રોથ કરી રહી છે. પરફેક્ટ બ્રાન્ડિંગ થઈ ગયું છે આખું. India is a brand nowadays. If you go કે એક વ્યક્તિ આયા અને એમને ઇન્ડિયાનું એટલું બ્રાન્ડિંગ કર્યું કે રાતોરાત આખું ફોરેન ઇન્વેસ્ટમેન્ટ આપણી પાસે આવી ગયું છે. એટલે સ્ટેબિલિટી આપણે જોઈએ, but in terms of growth જોઈએ તો આવી શકે છે, આવનાર વર્ષોમાં કાફી ગ્રોથ આવી શકે છે. બટ હું એમ જ માનું છું કે wait and watch, don't go for high jumps, better have patience. થોડો પેશન્સ રાખીને તમે સેફલી રમી શકો છો. સો આ એક અત્યારે જે છે એ થોડું અનસ્ટેબલ માર્કેટ છે, but you will get good returns overall.
બિલકુલ. અશ્વિનભાઈ, મિડ કેપ સ્મોલ કેપની વાત કરીએ તો એસજીવીએન છે, અર્બન એન્ટરપ્રાઇઝ છે કે એનબીસીસી છે, NBCC India, RRB infrastructure developers છે, ઘટાડો નોંધાઈ રહ્યો છે, ઘટાડો દેખાયો આજે. મહત્વની વસ્તુ એ છે કે બીએસઈ મિડ કેપ કે સ્મોલ કેપમાં વાત કરીએ તો 2%થી વધારેનો ઘટાડો છે. એની પાછળ રીઝન શું છે? સાથે અત્યારે જો લોકોએ ધ્યાનમાં રાખવું જોઈએ તો આ એક કહેવાય કે એક ઓપોર્ચ્યુનિટી કહી શકાય કે એની અંદર રોકાણકારો ઇન્વેસ્ટ કરી શકે કે પછી કેવી રીતે આગળ વધવું જોઈએ. અને બીજી વસ્તુ એ છે કે ડેરિવેટિવ્સની જો વાત કરીએ તો એ પણ એક સમાચાર છે, કારણ કે ઘણા દર્શક મિત્રોની એક પ્રશ્ન પણ સામે આવતો હોય છે કે ક્યાંક સમય વધારવાની વાત છે કે ક્યાંક સાંજનો સમય કરવાની વાત છે. શું એ સમાચારોની અંદર કેટલું તથ્ય છે અને કેવી રીતે હવે ટ્રેડર્સે આગળ વધવું જોઈએ?
સૌપ્રથમ તો હું કહીશ કે તમે જે કીધું ને, stock price is always driven by the earnings. If it does not driven by the earning, then it ended badly. Same thing happen in the PSU. તમે જુઓ, ઘણા બધા પીએસયુ એવા છે જે ₹1 ફેસ વેલ્યુ છે, જેમનું અર્નિંગમાં એટલું બધું એ નથી, પણ ખાલી એક યુફોરિયા ચાલી ગયો કે ભાઈ, આ સરકાર સ્ટેબલ છે, આવનાર વર્ષોમાં આ સરકાર આવશે. અને જે રીતે કેતન પારેખના ટાઈમમાં થયેલું કે જે ટેક બૂમ આવ્યું હતું અને પછી બબલ થયો, એવી રીતે પીએસયુ શેરો, there are so many PSU still they're having a tremendous value.
બિલકુલ
તમે જેમ કે માઇન્સના શેરો છે, there are so many share કે જેનું ડિવિડન્ડ સારું છે, કોલ ઇન્ડિયા છે, મોઇલ છે, આ બધા શેરો. પણ તમે લોંગ ટર્મ માટે એવા શેરો, જ્યારે આ તમે જે કીધું એનબીસીસી, આરવીએનએલ, આઈઆરએફસી, આ બધાની અંદર છે ને market overstretch, prices already overstretch, કે લોકો એકદમ ગાંડાની જેમ એમાં ઘૂસી ગયા હતા. બાકી 6-12 મહિના પહેલા 25 રૂપિયા આ બધા શેરો મળતા હતા અને એમાં કોઈ વ્યક્તિ એને નોટિસ બી નતું કરતું અને ઓલ ઓફ સડન પબ્લિક એના પર ફોકસ કરે છે, તો એક યુફોરિયા. અને જ્યારે બી તમે કોઈ યુફોરિયામાં ઇન્વેસ્ટ કરો, ઓલવેઝ ઇન્વેસ્ટ ઇન વેલ્યુ. તમે સ્કેમ 92 હર્ષદ મહેતાની એક સિરીઝ જોઈ હોય તો એમાં હર્ષદ મહેતા કહે છે કે "लाला, गाड़ी चलाने में और जलाने में दोनों में पेट्रोल ही लगता है, लेकिन सेंटिमेंटल नहीं, रियल वैल्यू." तो always invest in a real value. There are lot of sector. I can tell you the animal healthcare business, it is growing by more than 30%. તો ઇન્ડિયામાં ઘણી એવી કંપની કે જે એનિમલ હેલ્થકેરના એપીઆઈ બનાવે છે, એના ઉપર તમારે ફોકસ કરવી જોઈએ. હું ચેનલ પર છું એટલે પર્ટિક્યુલર કોઈ કંપનીનું નામ નહીં બોલવું, કોઈ બાય સેલ રેકમેન્ડ નહીં કરું, પણ પીપલ should watch. અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કારણ કે તમે જો કોઈ બી ગવર્મેન્ટ આવશે, એ કેપેક્સ પ્લાન છે. આ ગવર્મેન્ટે ઇન્ટરિમ બજેટમાં બી કેપેક્સમાં 11%નો વધારો કર્યો, 11 લાખ કરોડનું કેપેક્સ આપ્યું છે. એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના સિલેક્ટેડ શેરોમાં you should invest.
બિલકુલ
એટલે આવતા 3-4 મહિનામાં માર્કેટ જે વોલેટિલિટી રહેશે, until and unless the come out of the general election, જે કોઈ આવે, whatever the government coming, પણ માર્કેટ will go up. પણ માર્કેટનો રિયલ ટ્રેન્ડ જુલાઈનું જે બજેટ આવશે નવી સરકારનું, એના પછી જ ચાલુ થશે. પણ જે આ 6 મહિનાનો ગાળો છે, એ મારી દ્રષ્ટિએ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માટે this is the best time to invest in Indian equities. અને સેક્ટરની વાત કરીએ તો સમ પીએસયુ, માઇન્સ, કોલ્સ વગેરે, પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એ જેવા ટ્રાન્સપોર્ટેશન છે, ઇલેક્ટ્રિકલ વ્હીકલ છે. અને જે એક સેક્ટર લોકો ઘણા સમયથી ઇગ્નોર કરે છે, gems and jewellery. Kalyan jeweller તમે જુઓ, એક વર્ષ પહેલા ખાલી 60 રૂપિયા હતો, આજે 300 રૂપિયા થઈ ગયો, because it is a booming sector, emerging sector for India, right? કારણ કે જેમ્સ એન્ડ જ્વેલરીમાં તમે જુઓ કે હમણાં ડાયમંડ બુર્સ સુરતમાં ચાલુ કર્યું અને વર્લ્ડની અંદર દર 10 ડાયમંડમાંથી 8 ડાયમંડ ઇન્ડિયાના હોય છે.
બિલકુલ
એટલે I am very much bullish on gems and jewellery. તો દરેક સેક્ટરમાં ઓપોર્ચ્યુનિટી છે, but you must be stock specific. અને સ્મોલ એન્ડ મિડ કેપમાં આવતા 25 વર્ષમાં ઇન્ડિયામાં જબરદસ્ત રિટર્ન મળશે.
એ ગ્રુપની અંદર લાર્જ કેપમાં તમને 20%નું રિટર્ન મળી શકે. પણ જો તમારા પૈસાને તમારે 2થી 3 ગણા કરવા હોય, મલ્ટીબેગર જોઈતા હોય, તો you should focus on small and mid cap. પણ હું દરેક વાર ઇન્વેસ્ટરને કહું છું છેલ્લા 22 વર્ષથી કે always invest for the long term and stock market is the place to spin the money, not to earn the money. તમારે પૈસા કમાવા હોય તો તમારો રેગ્યુલર બિઝનેસ કરો, પણ તમારે પૈસા બનાવવા હોય તો આ બજારમાં આવો. અને આ એક બજાર એવું છે, યા તો તમને રૂપિયા બનાવીને આપે છે યા તો તમે બની જાઓ છો. તો now choice is yours, you must be a long term investor.
બિલકુલ Right. પણ સેમિકન્ડક્ટરનું પણ સેક્ટર બૂમ થઈ રહ્યું છે, એના માટે પણ.
Yes.
જી બિલકુલ
સેમિકન્ડક્ટરની અંદર શું છે, બહુ સિલેક્ટેડ આપણે ઇન્ડિયામાં, કારણ કે સેમિકન્ડક્ટર છે ને મોટે ભાગે ચાઇના વધારેનું, પણ ઇન્ડિયામાં બે ત્રણ પ્લેયર છે. પણ એ છે ને તમારે લોંગ ટર્મ અને જે પ્લેયર છે એ ઓલરેડી પ્રાઇસીસ, હું તમને શું કહું છું કે you must buy a stock, a wonderful stock at a fair price rather than buy the fair stock at a wonderful price. TCS, Infosys બધા કે લેવાય, પણ હવે કોઈ મતલબ નથી. 1 રૂપિયાનો શેર 3000 4000 રૂપિયા થઈ ગયો, એટલે 40,000 નો ભાવ થયો. ટાઇટનના શેરનો ભાવ 32,000 થયો. રિટેલ ઇન્વેસ્ટરે આ વિચારવું જોઈએ કે એ શું ખરીદી રહ્યો છે, કઈ વસ્તુ કેટલા રૂપિયા લઈ રહ્યો છે. You must buy the value, then you get the price. જેને 400 રૂપિયા આર પાવર લીધા એને 2 રૂપિયા વેચ્યા, 2 રૂપિયા લીધા એને 30 રૂપિયા વેચ્યા. તો માર્કેટની અંદર you should buy the real value, don't buy the sentiment. એટલે અત્યારે જે આજે માર્કેટ ઘટ્યું ને, અને હમણાં આપણું માર્કેટ છે ને પોલિટિકલ ડ્રીવન છે, અલગ અલગ રિવ્યુ આયા કરશે, કોઈ કહેશે આમ, કોઈ કહેશે આમ, આ બેને કીધું એમ, પણ nobody knows who will come in power, because you know the Indian politics, right?
બિલકુલ
It is a mysterious. 2004માં બધા કહેતા હતા વાજપેયી ફરીથી આવી જશે, આવ્યા નહીં. પણ એ પછી બી માર્કેટ 4000નું 21,000 થઈ ગયું. એટલે માર્કેટ અહીંયાથી એક વસ્તુ યાદ રાખો, માર્કેટ બી ધીરે ધીરે ઉપર જવાનું છે, તમે ને હું બી ઉપર જવાના જી. This is the reality of the Indian market, right?
G બિલકુલ, બિલકુલ ડેફિનેટલી. જનરલી એનાલિસિસનો આ એક સેન્ટિમેન્ટ હોય જ છે કે માર્કેટ ઓલવેઝ ઉપર જ રહેવાનું છે, માર્કેટ ઓલવેઝ બૂમ જ છે. આપણી પાસે 2 મિનિટ છે. એક મિનિટ મિલનભાઈ આપની પાસે ને એક મિનિટ પછી મારે જલપનબેન પાસે જવું છે. મિલનભાઈ, જે રીતે અશ્વિનભાઈ વાતચીત કરી કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે કે માઇનિંગ છે કે આ તમામ જે સેક્ટરો છે કે ત્યાં બૂમ જોવા મળી રહ્યું છે, પરંતુ હવે કેવું છે, એક જનરલી આજના યુથની વાત કરીએ તો આજનો યુથ એક શોર્ટ ટર્મ માટે ટેવાયેલો છે કે ક્વિકલી કેવી રીતે પૈસા અર્ન કરી શકાય, ક્વિકલી કેવી રીતે કરોડપતિ બનાય. એના માટે એ પર્ટિક્યુલર ડેરિવેટિવ્સમાં આવે છે અને ડેરિવેટિવ્સમાં આવ્યા પછી એ નુકસાન કરે છે. એટલા જ માટે ક્યાંક સીબીઆઈની તમામ બ્રોકરની અંદર એક નિયમ આપી દીધો છે કે ભાઈ, તમારે એક ડિસ્ક્લોઝર આપી જ દેવાનું કે આની અંદર ભાઈ લોસ થશે. શું કરવું જોઈએ? જે ન્યૂ કમર્સ છે એમને કેવી રીતે આગળ વધવું જોઈએ આ અત્યારે જે વોલાટિલિટી વાળું માર્કેટ છે એની અંદર?
તો ન્યૂ કમર્સ કોવિડ પછી બહુ ઇન્ફ્લો થયો છે, પણ એ લોકોએ છે ને ખાલી એક જ સાયકલ, તેજીની સાયકલ જોઈ છે. સૌથી મોટી તકલીફ એ છે, એ લોકોએ મંદીની સાયકલ જ નથી જોઈ.
જી
ને વોલેટિલિટી નથી જોઈ એ લોકોએ. એ લોકોને એવું છે કે બહુ જલ્દી પૈસા બની જશે, પણ એકચ્યુઅલી એવું નથી. હવે આ ટાઈમમાં પૈસા બનાવવા થોડા ટફ છે. જેવી રીતે આ ભાઈએ કીધું કે તમારે એક મેજર વેલ્યુની વેઇટ કરવી પડે કે તમારે વેલ્યુએશન પર બાય કરવું. એવી રીતે ટેકનિકલ ટર્મ્સમાં અમે એવું કહી શકીએ કે મેજર સપોર્ટ પર તમે બાય કરો ત્યારે તમને સારું બાઉન્સ બેક મળી શકે, તો તમને શોર્ટ ટર્મમાં સારું રિટર્ન મળી શકે. બટ સ્ટોક માર્કેટમાં ડેરિવેટિવ્સમાં શોર્ટ ટર્મ માટે કમાવા માટે તમે આઈધર બ્લાઇન્ડ કરો એવું કોઈ મતલબ નથી, કારણ કે એમાં પૈસા જ જશે. તમે 10માંથી એક વાર સાચા પડશો કદાચ, તો એ તમને એવું લાગશે કે મેં કંઈક કરી લીધું, but that is very wrong way.
બિલકુલ
એ નહીં કરાય એવું છે જ નહીં જરાક પણ. તમારે બહુ શાંતિથી તમારી કોઈ એક પ્રોસેસ બનાવવી પડે, તમારે એક આખી એક પ્રોસેસમાંથી ફોલો કરવું પડે કે એની શું છે, ક્યારે બાય કરશો. એક સિસ્ટમ તમારે ડેવલપ કરવી પડશે કે બાય ક્યારે કરવું, સેલ ક્યારે કરવું, કેટલી તમારું રિસ્ક એપેટાઇટ કેટલું છે, તમારે રિસ્ક કેટલું રાખવું છે પર ટ્રેડ. તમે એક આખી પ્રોસેસ બનાવશો તને એને એકદમ ડિસિપ્લિનથી ફોલો કરશો ત્યારે તમે ટ્રેડિંગમાં સક્સેસફુલ કરિયર બનાવી શકશો.
બિલકુલ
આ 6 મહિનાની કે એક વર્ષની ગેમ નથી સર, આ 10 વર્ષની, 15 વર્ષની ગેમ છે.
બિલકુલ. એક છેલ્લો પ્રશ્ન એ થાય છે જલ્પનભાઈ, 2024 ક્યાંક એનો એક સરવાળો કરીએ તો 8 આવે છે અને 8 એક સેટન આ રૂલિંગ હોય કે શનિથી રૂલિંગ હોય, એટલે ક્યાંક હવે ટ્રેડિંગની અંદર ટ્રેડર્સ હોય કે ઇન્વેસ્ટર્સ હોય, હવે એ લોકો જ્યોતિષ આગળ પણ, અંકશાસ્ત્ર આગળ જવાનું ચાલુ કર્યું છે કે પછી જ્યોતિષમાં પણ માનતા થયા છે કે ભાઈ શનિ છે, હવે સમજી વિચારીને અહીંયા ઇન્વેસ્ટ કરો કે કંઈક નવું તમે સ્ટેપ લો. શું આ વસ્તુ પણ માર્કેટની ઇમ્પેક્ટ કરે છે?
Because I am a cosmos believer અને જે રીતે બધા કહી રહ્યા છે કે 8 એટલે શનિ ભગવાન, શનિ મહારાજનો રૂલિંગ નંબર છે અને it is going to affect a lot.
જી
એટલે પણ એમ બી આપણે અગર એમ ના બી માનીએ તો આપણામાં એક માન્યતા છે કે શનિ ભગવાન ન્યાયના દેવતા છે અને ન્યાય આપણા કર્મ પર જ આધીન હોય છે.
જી,
આપણે જે રીતે કર્મ કરીએ છીએ, we have to, આપણે કર્મ કરી શકીએ છીએ અને ફળની આશા ના રખાય. પણ અત્યારે જે રીતનું માર્કેટ ચાલી રહ્યું છે, it is a honeymoon market for new investors, કેમ કે અત્યારે જે 6 મહિના, 3થી 6 મહિનાનો જે ગાળો છે, જ્યાં સુધી બીજું ફાઇનલ બજેટ નહીં આવે ત્યાં સુધી investment is really very good, stable market છે. હાઈ તો જશે જ આગળ, બટ જેમ આપણા બિગ બીએ કહ્યું છે કે market is always going up only, whatever government comes,
definitely.
right? અને બેઝિકલી ઇફેક્ટ એટલે આમાં if you go for numerology ને બધું જો આપણે માનતા હોઈએ તો ન્યુમરોલોજી પ્રમાણે બી 8 is a number of infinity, if you believe this or not.
જી,
8 is actually infinity.
definitely.
And this is going to be a monetarily wise a very good year if you go for the cosmos belief or something. બીજી વાત કરીએ તો વુમન એમ્પાવરમેન્ટની વાત થઈ છે, એટલે એ બી જોડાશે આપણી નેશનલ ઇકોનોમી વધારવા માટે. Lot of cautious steps are been taken by the current government. Strict steps લાગે છે, બટ એ આગળ આપણને જ બેનિફિટ્સ આપી શકે એવી રીતના એમના બધા સ્ટ્રેટેજી છે. એટલે overall India is a charming prince.
Okay
જેમ આપ, હા, India is a charming prince, yeah, અત્યારે market માટે.
okay India India, રાઈટ. અત્યારનો સમય દર્શક મિત્રો એવો છે કે ઇન્ડિયા ગ્રો કરી રહ્યું છે અને ઇન્ડિયા એક ચાર્મિંગ જોવા મળી રહ્યું છે. એક છેલ્લું ડિસ્ક્લેમર લઈ લેવું છે ત્રણે માટે. જલ્પનબેન, કોઈ પણ ટ્રેડની વાત થઈ કે કોઈ પણ માર્કેટની વાત થઈ, એમાં આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ ખરી?
Not yet, because I don't build a perception.
પહેલા એની share, right?
Okay. મિલનભાઈ, આપનું કોઈ personal interest?
No sir, not at all.
Okay. દર્શક મિત્રો, એક મહત્વના મુદ્દા ઉપર ચર્ચા થઈ. ત્રણેય મહાનુભાવોએ સરસ મજાની માહિતી આપી કે માર્કેટ એ આવનારા દિવસોમાં સારું જ જોવા મળી રહ્યું છે અને માર્કેટ ઓલવેઝ અપ જ જશે, પરંતુ અત્યારે એટલું સમજવાની જરૂર છે કે કોશિયસ થવાનું ને સમજી વિચારીને ઇન્વેસ્ટ કરવાની ખૂબ ખૂબ જરૂરિયાત છે. જલ્પનબેન, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. Thank you very much. અશ્વિનભાઈ, આપ પણ અમારી સાથે જોડાયા એ બદલ આપનો
Thank you very much.
Thank you, welcome, thank you.
આભાર. Thank મિલનભાઈ, આપ પણ જોડાયા બદલ આપનો આભાર. Thank you very much.
Thank you, thank you so much sir.
લોકમંચની આજની મહત્વની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.